બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં કૂવામાં સિંહણ પડી જવાથી સિંહણનું મૃત્યુ થયું છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઈતરીયા ગામે આવેલી એક વાડીના કૂવામાં સિંહણ પડી ગયાના સમાચારને લઈ અને ગઢડા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ કરતા સિંહણનું મૃત્યુ થયાનું બહાર આવ્યું હતું. વન વિભાગ દ્વારા સિંહણના મૃતદેહને કૂવામાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી.
હકીકત શું?
હકીકત, એક માદા 2 વર્ષનો પાટલો છે, તે કૂવામાં પડી ગયો છે, જે ઈતરિયાના ડુંગરના એકદમ નજીક આવેલ ગુફા જેવા વિસ્તારમાં એક કૂવો હતો અને ખેડૂતનો કૂવો હતો.
હાલ અત્યારે જે સિંહ છે એ જીવિત છે કે મૃત હાલતમાં?
હાલ એ મૃત હાલતમાં છે. કાલ પડી નાઇટમાં કે એવું પડી ગયું એવું અનુમાન છે મારું અત્યારની દ્રષ્ટિએ.
આપને ક્યારે ખ્યાલ આવ્યો છે?
અત્યારે અમને સવારમાં વહેલો મેસેજ મળતા જ અમે તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયા છીએ અને એને આગળની કાર્યવાહી ચાલુ છે. બહાર કાઢી અને પીએમ કર્યા બાદ અમને આગળનો
આ વિસ્તારમાં સર કેટલા નર કે નારી જનાવરો છે?
આ વિસ્તારમાં એક નર છે, એક માદા છે અને બે પાટડા છે.
કયું ગામ છે સાહેબ?
આ ઈતરીયા ગામ છે, ગઢડા તાલુકાનું.